યુટ્યુબમાં મા ન્યૂઝ લાઈવ સર્ચ કરો અને અપડેટ ન્યૂઝ મેળવતા રહો. ન્યૂઝ જોયા બાદ તમારા પ્રતિભાવો કોમેન્ટ રૂપે જરૂર લખશો. ભુજ તાલુકાના કુનરીયા ગામના પ્રગતિશીલ સરપંચે ગ્રામ સભા સંબંધે વિચારો વ્યક્ત કર્યા. શા માટે ગામ લોકોને ગ્રામ સભામાં આવવા માટે પ્રેરિત કરાતા નથી વગેરે બાબતોની ચર્ચા થઈ. કુનરીયા ગામના સરપંચ સુરેશભાઈ છાંગા સાથે ગ્રામ સભા તથા ગામની પ્રગતિ માટેના પ્રયત્ન સંદર્ભે મા ન્યૂઝના નવીન મહેતાએ વિસ્તૃત વાત કરી.
ગ્રામસભા સંદર્ભમાં જ્યાં સુધી વાત છે ત્યાં ભારતીય બંધારણની આર્ટિકલ ચાલીસમાં એવી વ્યવસ્થા કરવામાં આવી છે કે જે છે ગ્રામ પંચાયતો પોતે પોતાનું આયોજન કરે અને જે છે સામાજિક વિકાસ માટેના જે કોઈ માપદંડો છે એ દિશામાં જે છે ગ્રામ પંચાયતો વ્યવસ્થા કરે. પછી એ જ રીતે તોતેરમો બંધારણીય સુધારો આવ્યો ને આ બંધારણીય સુધારામાં ગ્રામ સભાને બંધારણીય સ્વતંત્રતા અધિકારો આપવામાં આવ્યા, બરોબર. તો એ બસો તેતાલીસ જી હેઠળ પણ એવી જ વાત કરવામાં આવી છે કે ગ્રામ પંચાયતો જે છે પોતાના સુશાસન માટેનું આયોજન કરશે અને સામાજિક વિકાસ માટે અને આર્થિક વિકાસ માટેના આયોજન કરશે. તો social justice and economic development માટે જે છે એ ગ્રામ પંચાયતો આ દિશામાં કામ કરશે. અને આ દિશામાં સૌથી મહત્વનો અને અગત્યનો જે કોઈ માપદંડ હતો એ ગ્રામ સભા હતી. તો આ આયોજન કરવા માટે જે છે અમે છેલ્લે ગ્રામસભા ભરી હતી. એમાં ગ્રામસભા માત્ર ગ્રામસભા પૂરતું નહીં, દરેકે દરેક વોર્ડમાં જઈ અને વોર્ડ સભાઓ કરી. ફોકસ ગ્રુપ સાથે જે લોકો માલધારી છે એમના શું પ્રશ્નો છે, બહેનો છે એમના શું પ્રશ્નો છે, પશુપાલકો છે એમના શું પ્રશ્નો છે, ખેડૂતોના શું પ્રશ્નો છે, યુવાનોના શું પ્રશ્નો છે, શિક્ષણના શું પ્રશ્નો છે, આરોગ્યના શું પ્રશ્નો છે, આવા અલગ અલગ જે વિભાગોમાં જઈ અને એ જે કોઈ તમામ સ્ટેક હોલ્ડર્સ છે એમની સાથે બેઠક કરી અને પ્રશ્નોની જે છે લિસ્ટ આઉટ કર્યું. પછીથી એક ગ્રામસભા બોલાવી. આ ગ્રામસભામાં જિલ્લાના તમામ ફ્રન્ટલાઇન ઓફિસર ને આમંત્રિત કર્યા.
કયા ગામમાં બોલાય?
આ કુનરીયા ગામને, કુનરીયા ગામમાં જે ગ્રામસભા બોલાવી એમાં તમામ ફ્રન્ટલાઇન ઓફિસરોને આમંત્રણ આપ્યું અને આમાંથી લગભગ ચાલીસ જેટલા અલગ અલગ વિભાગોના અધિકારીઓ જે છે કુનરીયા ગ્રામસભામાં આવ્યા.
કુનરિયા.
કુનરીયા ગ્રામસભામાં આવ્યાની સાથે જે કોઈ ગ્રામ લોકોના પ્રશ્નો છે એ પ્રેઝન્ટેશન દ્વારા અધિકારીઓ સામે મૂકવામાં આવ્યા કે આવનારા દિવસોમાં ગામ લોકોની આટલી જરૂરિયાત છે અને આ દિશામાં થોડા ઇસ્યુ છે, સમસ્યાઓ છે, જેવા કે આંગણવાડીને લઈને નાના મોટા પ્રશ્નો હોય, હેલ્થ માટેના પ્રશ્નો હોય, એવી જ રીતે એજ્યુકેશનના કોઈ પ્રશ્નો હોય અથવા માળખાગત સુવિધા ન પણ હોય. એટલે વિકાસ એ માત્ર માળખાગત સુવિધાઓ પૂરતું મર્યાદિત ન રહી જતા ગ્રામ પંચાયત લોકોની સુખાકારી માટે કઈ રીતે મહેનત કરે છે કે કઈ રીતે મદદ કરે છે એ દિશામાં ગ્રામસભામાં સૂચનો આવ્યા અને સૂચનોનું સમાધાન પણ એ દિશામાં થયું. હવે એ દિશામાં હું વાત કરું, બાળ ગંગાધર તિલકે જે તે વખતે અઢારસો એંશીમાં કદાચ સ્વરાજ મારો જન્મસિદ્ધ અધિકાર છે અને હું એને લઈને જ રહીશ, એ કદાચ અંગ્રેજો માટે વાપર્યું હતું, પણ આજે આ બ્યુરોક્રેસીના જમાનામાં પણ ખરેખર સ્વરાજ છે ગામ લોકો સુધી પહોંચ્યું કે કેમ?
જરૂરી
તો આ પૂર્ણ સ્વરાજ માટે સૌથી મહત્વનું ને અગત્યનું જે કોઈ એકમ છે તો એ ગ્રામ પંચાયત છે. આ ગ્રામ પંચાયતોને બંધારણીય અધિકારો મળ્યા છે, પણ એનો પૂરેપૂરો ઉપયોગ ગામ લોકો કરે છે કે કેમ? જો આવી દિશામાં પ્રયત્નો થાય તો અને તો જ જે છે એ આદર્શ ગ્રામ પંચાયત કે આદર્શ ગ્રામ વ્યવસ્થા કે પૂર્ણ સ્વરાજની જે કોઈ કલ્પના છે એ સાબિત થઈ ગણાય. વેલ, હવે મૂળ તો શું છે, ગ્રામ સભામાં શરૂઆતના અમને જે ચેલેન્જીસ હતા પંચાયત જ્યારે હમણાં જે બે વર્ષથી અસ્તિત્વમાં આવીને અમે પંચાયત બોડી તરીકે અસ્તિત્વમાં આવ્યા ત્યારે ગામ લોકો પંચાયતને પોતાની પંચાયત ગણતા જ નહીં, કે હવે જે દસ લોકો જે પ્રતિનિધિઓ છે એમની જવાબદારી છે કે સરકારી યોજનાઓ કે સરકારી સ્કીમનો જે છે ઉપયોગ એ લોકો કરે અને પછી જે છે એ એ દિશામાં એ કામ કરે.
કર્યા કરે
પણ તમામે તમામ લોકોનો એટલો ને એટલો અધિકાર છે અને તમામ લોકોએ જે છે આમાં ઇન્વોલ્વ થવું જોઈએ. એના માટે સૌથી પહેલું અમે કામ કર્યું કે ગ્રામસભાનો સ્થળ બદલ્યો. ગ્રામસભા સામાન્ય રીતે પંચાયતોના કેમ્પસમાં થતી હતી, એની જગ્યાએ અમે જ્યાં વધુ ગામ લોકો એકત્રિત થઈ શકે એવી જગ્યા છે એવી બિલકુલ એવી જગ્યા આઈડેન્ટિફાઈ કરી અને જે કલ્પનામાં પણ ગ્રામસભાનો વડલા નીચેના ઝાડ ને આવી બધી કલ્પનાઓ છે, તો અમે સેમ એ વડલા નીચે ગ્રામસભા કરવાનું શરૂ કર્યું અને એ વડલા નીચેની ગ્રામસભામાંથી જે ઇમ્પ્રુવમેન્ટ આવ્યું.
મધ્ય ચોકમાં, હા,
અને આજે આશ્ચર્યની વાત એ છે કે એક સમયે અમારે ભાઈઓની સરખામણીએ બહેનો વધુ ગ્રામસભામાં આવે છે.
ઓહો.
એટલે અમારા માટે એ પણ આનંદની વાત છે કે મહિલાઓ માટે પણ જે કોઈ પ્રશ્નો આવે છે બહેનોના, જે સેફ્ટી ઓડિટની વાત હોય, વિમેન્સ એમ્પાવરમેન્ટ રિલેટેડ હોય કે વિમેન્સને ઇકોનોમિકલી કઈ રીતે આપણે વધુ સાઉન્ડ કરી શકીએ એ દિશામાં અમે છેલ્લા બે વર્ષથી કામ કરી રહ્યા છીએ અને એના કારણે જે છે બહેનો પણ જે છે વહીવટમાં ભાગીદારી નોંધાવી રહી છે.
ખાસ કરીને તમે એ તમારે આટલા
બિલકુલ, ઇનોવેશનના સંદર્ભમાં અમે સૌથી પહેલું કામ કર્યું કે દરેકે દરેક વ્યક્તિને ગ્રામસભા, સામાન્ય સભા કે અન્ય કોઈ પ્રોગ્રામ છે એની જાણ હોવી જોઈએ. એ સિલસિલામાં લાઉડસ્પીકર ઉપર જાણ થતી હોય. અમુક એવા લોકો છે કે જે લોકો સોશિયલ નેટવર્ક સાથે જોડાયેલા છે, તો આ બધાને ગ્રામ પંચાયતનો પોતાનો એક પેજ છે, ફેસબુક પેજ છે, વોટ્સએપ ગ્રુપના માધ્યમથી એને માહિતી મળી જાય. અમે ગૂગલ ડોક્સના માધ્યમથી લોકો પાસેથી મંતવ્ય મંગાવી કે what you are want from the panchayat, તમે શું ઈચ્છો છો પંચાયત પાસેથી.
ઈચ્છો છો,
ઓકે, આ રીતે અમે જે છે વોઇસ કોલ પણ મોકલીએ. માનો કે આગામી કોઈ ચોક્કસ તારીખે ગ્રામસભા છે, તો ગ્રામસભાના આ એજન્ડા છે, જે લોકો વાંચી નથી શકતા એ લોકો ફોન યુઝર છે એવા અગિયારસો કોન્ટેક્ટ પંચાયત પાસે છે અને અગિયારસો કોન્ટેક્ટને સરપંચ એટલે કે મારા વોઇસ કોલથી એમને મેસેજ જાય કે આગામી આ તારીખે આ સ્થળ ઉપર ગ્રામસભા છે, જેનો એજન્ડા આ છે, તમારા પ્રશ્નો કે ચર્ચા છે તો અહીંયા લાવશો.
રાઈટ રાઈટ
એટલે સીધી મૂળ તો આ વિષયની માહિતી લોકો સુધી પહોંચે કે આગામી દિવસોમાં આ કંઈક થવા જઈ રહ્યું છે, તો આપણો જે કોઈ વિષય છે એમાં મૂકીએ.
પહોંચે.
એટલે એ રીતે અમે ઇનોવેટિવ આઈડિયાઝ કે જે કોઈ ટેકનોલોજીનો યુઝ કરી અને ગામ લોકોને એકત્રિત કરવાનો પ્રયાસ કરી.
તમારા ગામમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર બધું પૂરું થઈ ચૂક્યું છે?
ના જી, બિલકુલ. અને ઇન્ફ્રાસ્ટ્રક્ચરને હું ડેવલપમેન્ટના એક માપદંડ તરીકે માપું છું.
ભલે, પણ તમારા રોડ છે.
ઓકે, એ દિશામાં ખૂબ સારા પ્રયત્નો થયા છે અને છેલ્લા બે વર્ષમાં જે કાંઈ પ્રયત્નો થયા એમાં સૌથી પ્રાયોરિટી હતી એ ગટર લાઇન અને સફાઈનો વિષય હતો. તો છેલ્લા બે વર્ષમાં એકસો ને ત્રીસ જેટલા શૌચાલયો, હાઉસહોલ્ડ શૌચાલયો બન્યા છે, પાંચ ક્લસ્ટર શૌચાલયો બન્યા છે. એમાં પંચાયતે પોતાના સ્વભંડોળથી પણ શૌચાલય બનાવવાનો પ્રયાસ કર્યો છે. આ ઉપરાંત વર્લ્ડ બેંકની સહાયથી પણ શૌચાલયો અત્યારે બનવાના ચાલુ છે. ગટર લાઇન સાથે સાથે રોડ રસ્તા જે છે એ મહત્વના હોય છે. તો બધા વિસ્તારમાં તો પોસિબલ નથી થયું, પણ ચોક્કસ વિસ્તારમાં મુખ્ય બજારોમાં જે છે એ રોડ રસ્તાના કામ પણ થયા છે. પછી ખાસ કરીને આંગણવાડી અને સ્કૂલમાં શૌચાલયોની પણ ખૂબ તકલીફ હતી, તો એ દિશામાં પણ કામ થયું છે. એટલે માળખાગત સુવિધા એક માપદંડ છે વિકાસનો, પણ એની સાથે સાથે લોકોની સમજ, લોકોની અવેરનેસ એ ખૂબ જરૂરી છે. અને એ અવેરનેસના લગભગ અઠ્ઠાણું જેટલા પ્રોગ્રામ છે અમે કર્યા છે. ગઈકાલે જ દિલ્હીથી જોઈન્ટ સેક્રેટરી અને ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ પબ્લિક એડમિનિસ્ટ્રેશનની ટીમ કુનરિયા આવી અને એમણે જોયું અને એપ્રિશિએટ કર્યું. યુનિસેફના ડાયરેક્ટર ગાંધીનગરથી આવ્યા અને એમણે પણ કુનરિયા ગામની મુલાકાત લીધી. આ ઉપરાંત Tata Institute of Social Science અને લગભગ સિત્તેર જેટલા અલગ અલગ જિલ્લાઓના સરપંચોએ કુનરિયાની મુલાકાત લીધી છે. અને આગામી દિવસોમાં પણ ચોટીલા તાલુકા જે તાલુકો છે સુરેન્દ્રનગરનો, એ પાટડી તાલુકાની જે ટીમ છે એ અમારી પંચાયતની મુલાકાતે આવવાની છે.
એ રીતે એક અભ્યાસુ વ્યક્તિ ગ્રામ પંચાયતનો કઈ રીતે વહીવટ કરે છે, ગ્રામ સભામાં લોકોના રસ અંગે રસપ્રદ વાત કરી.